હેલો બ્યુટી ફેમિલી, કેમ છો બધા? મજામાં જો છો? કેમ કે જે ત્રિષાના વ્લોગ જોતા હોય બધા ઓફિસલીમાં મજામાં હોય છે. ગાઈસ, હમણાં હું કે દિવસથી આ વ્લોગમાં નહીં આવતી હોઉં, કેમ કે ગાઈસ, હું બીમાર પડી ગઈ હતી. ગાઈસ, મને બોટલ ચડાવવી પડી હતી. ગાઈસ, કમરો થઈ ગયો હતો. હવે તો સારું છે, એટલો બધો હવે નથી, હવે છે જ નહીં. બટ હે ને જરી મારી આંખ તમને ત્રાસી લાગતી હશે. એ છે ને મગજમાં તાવ ચડી ગયો ને એટલે ત્રાસી આંખ થઈ ગઈ, એટલે એને ચશ્મા આવી ગયા છે મને એટલે. અને હવે છે ને ડૉક્ટરે કીધું છે કે દવા ચાલુ રાખો એટલે થઈ જશે સારું. હવે દવા ચાલુ છે અત્યારે આપણી. અને ગાઈઝ, આજે શું છે તમને ખબર છે? આજે છે મારી ફેવરેટ અને બધાયનો ફેવરેટ તહેવાર, હેપી દિવાળી. તો ગાઈસ, મારા અને મારા પરિવાર તરફથી તમને હેપી દિવાળી. અને ગાઈસ, જો આજે આપણે હેપી દિવાળી છે ને, તો આપણે ફટાકડા તો એટલા બધા નહીં ફોડીએ, કેમ કે આંખનું છે એટલે. ફોડશું સાંજે થોડા ઘણા, તો બતાવશું. બાકી તો જો ચાલો, આજની તમને રંગોળી બતાવું મારી. ચાલો ફટાફટ લેસ. જોઈ શકો છો એવરીબડી, આજની આપણી રંગોળી. ગાઈસ, આજે આપણે મટુકી દોરી છે, કમેન્ટમાં કહી દેજો જરા. હેપી દિવાળી એવરીબડી. મને સિક્સ બોટલ ચડી છે. મને છે ને પેલા ખંભાળિયા ફાઇવ ચડી અને એક જામનગર ચડી. ગેસ, અત્યારે તો આપણે આવા જ કપડાં પહેરશું, સાંજે આપણે ચેન્જ કરશું, કેમ કે અત્યારે શું પહેરીને કામ છે. બાકી તો ગેસ, જો હવે તો હું બ્લોગ ઉતારીશ, હવે તો મને સારું છે એટલે. અને ગાઈસ, મને પહેલી વાર બોટલ ચડી ગઈ છે એટલે ગાઈસ, હાથ છે ને મારો 2 દિવસ સુધી દુખ્યો હતો. હજી થોડું થોડું નિશાન છે ગાઈસ આ બોટલ. શું ગાઈસ, અને ગાઈસ, અહીંથી પણ મારું કેટલી વાર લોહી લીધું ગાઈસ, મારું બહુ બધું લોહી લઈ લીધું ડૉક્ટરે. બટ કંઈ વાંધો નહીં, આપણે સારા તો થઈ ગયા ગાઈસ. હજી હું છે ને તીખું તળેલું બહુ નથી ખાતી, કેમ કે છે ને કમરાનું કંઈ નક્કી ન કહેવાય, હજી ઉથલો મારી શકે કંઈ, એટલે કંઈ કમરાનું નક્કી ના હોય. એટલે છે ને હું હમણાં નથી ખાતી બહુ, ખાઉં છું થોડું થોડું ખાઉં છું એટલે. અને ગેસ, જો આપણે મસ્ત નાહી ધોઈ લીધું છે એકદમ ફ્રેશ રીતે. ગેસ, મહિના દિવસથી હું બીમાર જ હતી. હવે ખાલી એક આંખની પ્રોબ્લેમ છે ગાઈસ મારે. હવે આંખને હું ભગવાનને પ્રે કરજો કે પ્લીઝ મારી આંખ ફટાફટ ઠીક થઈ જાય. ઓકે, તો ચાલો હવે છે ને મળું થોડી વાર પછી. ઓકે એવરીબડી, હવે તો આપણે છે ને દિવાળી વેકેશન પણ પડી ગયું છે, એટલે યસ ગાઈસ, હું મહિનો દિવસથી તો સ્કૂલે બી નથી ગઈ ગાઈસ. આ પરીક્ષામાં મેં કેવી રીતના લખ્યું મને ખબર છે ગાઈસ. ચીટિંગ મેં નથી કરી, એવી કોમેન્ટ ના કરતા કે દીદી તમે ચીટિંગ કરી છે. ના ના ના, ફેલ થઈ જાય તો ચાલીએ, પણ ચીટિંગ નહીં કરવાની. મારા મમ્મીએ તો એમ કીધું છે. એટલે મને જેટલા પેપર આવ્યા, આમ તો બધા મારા સારા જ ગયા છે, બટ થોડા બે ત્રણ પ્રશ્ન ના આવડે તો પછી ઠોઠા ઝીકી દેવાના હોય. પણ હવે છે ને આપણે મસ્ત બ્લોગ આવશે કાયમી જેમ આપણે જોતા હતા એમ જોતા રહેજો, ઓકે? અને ગાઈસ, હવે છે ને આ ચશ્મા નંબરવાળા છે, એટલે ગાઈસ બે ત્રણ બે નંબર છે, ના સોરી, એક નંબર છે. અને ડૉક્ટરે કીધું છે કે મગજમાં તાવ ચડી ગયો છે ને એટલે એની એક આંખ આવી ત્રાસી થઈ ગઈ છે, પણ ઠીક થઈ જશે, એટલે કંઈ વાંધો જેવું નથી. ભગવાનને પ્રે કરજો કે જલ્દી અમારી આંખ સાજી થઈ જાય, ઓકે? બાકી કહી દેજો કે ચશ્મામાં સારી લાગતી હતી કે ચશ્મા વગર સારી લાગે છે. પણ ગેસ હવે તો ચશ્મા પહેરીને જ રાખવાના છે, ડૉક્ટરે કીધું છે એટલા. બાકી કાલ કાળી ચૌદસ હતી ને, તો મારે કાલથી જ બ્લોગ ઉતારવો હતો, બટ પછી મને થયું કે કાલને ચલે દિવાળીથી જ ઉતારીશ. મારા મમ્મી પપ્પા તો નથી આવ્યા આજ વખતે, બટ ચાલશે. અને ગેસ છે ને આપણે આજ વખતે ફટાકડા પણ એટલા બધા નથી લીધા. કાલે આપણે એક બે ચકલી બોમ્બ ફોડ્યા હતા, મસ્ત મજા આવી. તો ઠીક છે, હવે છે ને આજે આપણે થોડા ફટાકડા ફોડીશું, બાકી મારા કઈ ફોડશે, હું એટલા બધા નહીં ફોડું, ઓકે? તો હવે મળું થોડી વાર પછી, ઓકે? અને ગઈ સિક્સ બોટલ ચડીને એનું એક્સપિરિયન્સ મને ખબર છે, મને પૂછો તમે લોકો. અને ગાઈસ, એમઆરઆઈ પણ કરાવ્યું ગાઈસ. એમઆરઆઈ ગાઈસ, એમઆરઆઈમાં તો મને બહુ જ ડર લાગતો હતો ગાઈસ. બધા અવાજ એટલા બધા આવે ને કે શું કેવું મારે તમને ગાઈસ. Thank God report સારા આવ્યા હતા. બધા રિપોર્ટ મારા નોર્મલ જ છે. એકેય રિપોર્ટમાં પોઝિટિવ નથી આવ્યું, નોર્મલ જ આવ્યા છે બધા. સારું છે. બાકી સિક્સ બોટલ ચડી છે ને.
વળી આપણે જમી લીધું છે અને હવે ચાલો આપણે ગોળી પી લઈએ. ગોળી પીને આપણે સૂઈ જશું, ઠીક છે? તો હવે ડાયરેક્ટ 5 વાગે રોંઢે જ મળું, ઓકે? એવરીબડી, જે આપણે મસ્ત સૂઈને ઉઠી ગયા છે ને હવે આપણે ચા પાણી નાસ્તો કરશું અને પછી આપણી ફ્રેન્ડ જોડે બહાર થોડી વાર રમવા જશું. તો મળું થોડી વાર પછી, ઓકે? દીવો ફોડવા જાય, ચાલો તમને બતાવું કે કેવો ફૂટે છે, ઠીક છે?
ઝટકો.
સુરસુરિયા જ છે, આ પાકું જ છે.
ઓહ, આની તમે લાઇટિંગ જોઈ શકો છો. અહીંયા મસ્ત ગાઈસ આપણે દીવા પ્રગટાવી દીધા છે, જોઈ શકો છો બંને બાજુ. આ રહી આપણી રંગોળી, જોઈ શકો છો તમે. સો છે ને ગાઈસ, આપણે એક ચકલી બોમ્બ ફોડી લીધો છે ગાઈસ, બહુ જ અવાજ કરે છે ગાઈસ. વાહ ભાઈ વાહ. મળું થોડી વાર પછી. વળી આજે જો આપણે છે ને સાંજના જમવામાં બનશે વડા, જોઈ શકો છો. અહીંયા આપણે તેલ ગરમ થવા મૂકી દીધું છે અને ગાઈસ ફટાકડા ફૂટવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. આપણે બી ખાઈને ફટાકડા ફોડીશું, ઠીક છે? બાકી જો તેલ ગરમ થાય છે અત્યારે. અહીંયા આપણે ગોળ ગોળ વાળી લીધા છે. આ શું કહેવાય મને નથી ખબર, વડા. સો એવરીબડી, જો હમણાં છે ને તળશે આપણે આપણા બાબુ વડા. બસ હવે તો હું છે ને થોડુંક તીખું તળેલું ખાઉં છું, પહેલાં તો ખાતી જ નથી. સો ચાલો બતાવું તમને.
વાર છે.
એક.
છે ને એક વડું લઈ આવ્યા છે. ચાલો ટેસ્ટ કરીએ આપણે. મસ્ત ગાઈસ. ગાઈસ, આપણે ખાઈને ફટાકડા ફોડશું. ખાધા મોર મને ના ગમે ફટાકડા ફોડવા. તમને ગમે? મળું થોડી વાર પછી, ઓકે? સો એવરીબડી, ચાલો હવે આપણે ચકલી બોમ્બ ફોડવા જઈએ. ચાલો.
Hey!
આવ્યો જ નહીં હસલો ને.
જો આપણે છે ને મસ્ત ફટાકડા ફોડી લીધા છે એકદમ મસ્ત. અને ગાઈસ, હજી ફટાકડા એટલા ફૂટે છે ને કે હું શું કહું તમને ગાઈસ. રાતના અત્યારે 12:39 થઈ છે, તો હવે આપણે સૂઈ જઈશું. અને ગાઈસ, I hope તમને આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ઓકે, આવા ને આવા વિડીયોઝમાં આપણે મળતા રહીશું. ત્યાં સુધી બધાને બાય. અને હા, ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય. અને હા, મેરે તુમ્હારે સબકે લીએ હેપી દિવાળી, સારે સિતારે ઉસકે લીએ હેપી દિવાળી, હેપી દિવાળી, બાય. ગાઈસ, કાલ તો ધોકો છે એટલે કાલ તો એટલું બધું ના હોય. કાલે હું ગુરગઢ જઈશ મારા મમ્મી પપ્પા જોડે, નવું વરસ ત્યાં કરીશ ગુરગઢમાં. તો હવે મળું, સોરી, મળીશું, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને bye, love for me, bye.